botad જિલ્લાના નાના છેડા ગામમાં જે પ્રકારે આ શંકાસ્પદ રાજસ્થાનનો ટ્રક ધારાસભ્ય umeshmakwanaએ ઝડપ્યો છે અને તેમની હાજરીમાં આ પોલીસ ઇન્સ્પેક્ટર અને મામલતદાર પણ હતા અને 1000 પેકેટ શેના છે, તેના પર કયા પ્રકારનું ઉર્દુ લખાણ છે અને આ કોઈ આંતરરાષ્ટ્રીય કોઈ ષડયંત્ર તો નથી, આ મામલે આ ધારાસભ્યએ શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આજકાલ botadના ધારાસભ્ય umeshmakwana છે તે એક પછી એક ગામો ખૂંદી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે અને આ તેમના મત વિસ્તારમાં જે જનતા છે તેમને પડતી હાલાકી તે સાંભળી તેમના પ્રશ્નોનું કેવી રીતે ઝડપી નિરાકરણ આવે તે તરફ તે આગળ વધી રહ્યા છે. અને તેના વચ્ચે આ botad જિલ્લાના એક નાના છેડા ગામમાં તેમને ત્યાં ગ્રામજનો માહિતી આપે છે કે એક રાજસ્થાનનો શંકાસ્પદ ટ્રક છે અને ટ્રકમાં અનેક પ્રકારના પેકેટો પડ્યા છે અને તેના પર કોઈ પણ ઉર્દુ લખાણ લખેલું છે. આ ધારાસભ્ય ત્યાં પહોંચે છે, તેમના સાથે પાળિયાદના પોલીસ ઇન્સ્પેક્ટર પણ હોય છે, મામલતદારને પણ તે બોલાવી લે છે અને તેમની હાજરીમાં આ ટ્રક સુધી તે પહોંચે છે. આ ટ્રકમાં જે પેકેટ હતા તે પેકેટ શેના છે અને આ કોઈ આંતરરાષ્ટ્રીય ષડયંત્ર છે કે નહીં તેવા પણ તેમણે સવાલો ઊભા કર્યા છે, કેમ કે આ પેકેટ પર ઉર્દુ લખાણ છે.
આજે મારા મત વિસ્તાર પાળિયાદ ગામની નજીક એક નાના છૈડા જે ગામ છે ત્યાં એક વાડી નો કાચો માર્ગ છે, જ્યાં કોઈ દિવસ ક્યારેય મોટા વાહનો ચાલતા નથી. જ્યાં માત્ર ને માત્ર ટુ વ્હીલનો માર્ગ છે, કાચો માર્ગ છે. આ માર્ગ ઉપર એક 12 વ્હીલ એક ટ્રક કન્ટેનર જે રાજસ્થાન પાસિંગ છે, જેનો નંબર છે RJ 19 GJ GG 4054, જે શંકાસ્પદ ટ્રક આ વાડી વિસ્તારમાં ખૂંચી ગયેલો. ત્યાંના નાના સૈડાના ગામના આગેવાનો લોકોએ મને સવારમાં 8 વાગે ફોનમાં માહિતી આપી કે સાહેબ, આ એક ટ્રક જે છે 12 વ્હીલવાળો અમારી વાડી પાસે ખૂંચી ગયો છે, જેની અંદર ખૂબ જ શંકાસ્પદ જથ્થો હોય એવું જણાઈ રહ્યું છે. જેના અનુસંધાનમાં તાત્કાલિક મેં પાળિયાદ પોલીસને જાણ કરેલી, ભાઈ આ ઘટનાની સ્થળ વિઝિટ કરો અને આ જે કાંઈ હોય એમાં સાચી હકીકત બહાર લાવો. ત્યાર પછી હું પોતે સ્થળ વિઝિટ કરવા ગયો. સ્થળ વિઝિટમાં સાથે પોલીસ અધિકારી પોલીસ અધિકારી પીઆઈને પણ સાથે રાખેલા. ટ્રકની તપાસ કરતાં મને જણાણું કે ટ્રક જે છે એ રાજસ્થાન પાસિંગનો હતો, જેનો ડ્રાઈવર જે છે એ ફરાર થઈ ગયેલો, કોઈપણ પ્રકારના બિલ નહોતા. એટલે ક્યાંક ને ક્યાંક આ શંકાસ્પદ જથ્થો મારા મત વિસ્તાર સૈડા ગામે ઝડપાણો છે, જેની અંદર ઓછામાં ઓછી 1000થી 1500 થેલીઓ એવી છે કે જે થેલી ઉપર ઉર્દુ ભાષામાં કાંઈક લખેલું છે. એટલે કે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ જે મટીરિયલ જે કાંઈ પકડાણું છે એ ભારત દેશનું નથી, એટલે કે કાં પાકિસ્તાનનું હોઈ શકે અથવા બાંગ્લાદેશનું હોઈ શકે કે અન્ય અફઘાનિસ્તાનનું હોઈ શકે. એટલે કે આ જે શંકાસ્પદ જે જથ્થો છે એ પાવડરના સ્વરૂપમાં જોવા મળે છે, અમુક ચોખાના સ્વરૂપમાં કદાચ આ જોવા મળી રહ્યો છે. એટલે આજે સ્થળ વિઝિટ કરતાં, મારી સ્થળ ઉપર રેડ કરતાં મને જણાઈ રહ્યું છે કે ભાઈ આ ખૂબ જ આંતરરાષ્ટ્રીય આ સ્કેન્ડલ હોય એવું જણાઈ રહ્યું છે. એટલે આજે મેં મામલતદારશ્રી અને પુરવઠા અધિકારીને ટેલિફોનિક સૂચના આપી છે કે ભાઈ તાત્કાલિક તમે સ્થળ ઉપર તમારી ટીમ મોકલી અને આ જથ્થો જે છે એને તાત્કાલિક સીલ કરો અને આનું જે કાંઈ છે એ રિપોર્ટ કરો કે ભાઈ આમાં ખરેખર આના સેમ્પલ લેવામાં આવે કે આ પાવડર જે છે એ શું છે, જો પાકિસ્તાનથી આ જથ્થો આવેલો છે, શું આમાં ડ્રગ્સ છે, હેરોઇન છે, શેનો જથ્થો છે કે પછી ચોખાનો છે, તો આનું જીએસટી બિલ છે કે આ શું છે. ટૂંકમાં ખૂબ જ કરોડો રૂપિયાનું આ મટીરિયલ છે બે નંબરનું, જે આજે તમે જોયું છે કે ભાઈ એક્સપોર્ટ કરીને જે રાજસ્થાનથી અહીંયા લાવવામાં આવ્યું છે, તો મારા વિસ્તાર સૈડામાં હજારો કિલોમીટર થાય છે, તો વચ્ચે અનેક ચેકપોસ્ટો આવી છે, તો શા માટે આ ટ્રકને ક્યાંય અટકાવવામાં નથી આવ્યો? ખૂબ જ આ એક પ્રશ્ન ઊભો થાય છે. એટલે કે આજે હું રજૂઆત કરું છું ઉચ્ચ કક્ષાએ કે ભાઈ આની તપાસ જે છે એ તાત્કાલિક કરવામાં આવે અને જો કાંઈ આવી શંકાસ્પદ જથ્થો હોય તો આનો માલિક કોણ છે, મંગાવનાર વ્યક્તિ કોણ છે, એની પર પૂછપરછ કરવામાં આવે. એટલે કે આ જે ટ્રક છે એમાં જે કાંઈ શંકાસ્પદ જથ્થો પકડાણો છે એને તાત્કાલિક સીલ કરી અને એનો અલગ અલગ રિપોર્ટ કરવામાં આવે, એફએસએલ રિપોર્ટ કરવામાં આવે, જેથી કરીને જો ડ્રગ્સ કે હેરોઇન હોય તો પછી કોના દ્વારા મોકલવામાં આવ્યું છે અને કોને મોકલવામાં આવ્યું છે તેની પણ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ત્યાં ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.